હાલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. આજે આપણે બનાવીશું આમળાનું શરબત, જેને તમે આખા વર્ષ માટે સ્ટોર કરી શકો. હવે આમળાના જ્યુસ માટે મેં અહીંયા 1 કિલો આમળા લઈ લીધેલા છે. તો આપણે આમળાના પેલા મોટા પીસ કરી લઈશું. તમે કોઈ પણ શેપમાં કટ કરી શકો છો. મેં આમળાને અહીંયા ધોઈને લઈ લીધેલા છે અને હું મોટા જ પીસ કટ કરી રહી છું, કેમ કે આપણે એને મિક્સચરમાં જ નાખીને બ્લેન્ડ કરવાના છે, એટલે કોઈ પણ રીતે તમે નાના મોટા ટુકડા કરી શકો છો. તો આ રીતે આપણે બધા પીસ કરી લઈશું. આમળાને મેં ધોઈ અને કાપી લીધેલા છે અને આ રીતે મેં મોટા પીસ જ કરેલા છે. અને 3 પણી મેં અહીંયા લીમડા લીધેલો છે. લીમડાને પણ મેં સરસ રીતે ધોઈ નાખેલો છે. અહીંયા આપણે હળદર લેવાની છે. હળદર મેં થોડી વધારે લીધેલી છે, આમળાની ક્વોન્ટિટી છે એ પ્રમાણે. અને 2 ઇંચ આદુનો ટુકડો લીધેલો છે. તો હવે આપણે એને બધાને મિક્સર જારમાં લઈ અને પહેલાં સારી રીતે બ્લેન્ડ કરી નાખશું. બધું એકવારમાં ન આવે બધું મિશ્રણ, તો આપણે થોડું થોડું કરી અને બે વારમાં પીસી શકીએ છીએ. હવે જે આપણે અહીંયા હળદર લીધી છે એને પણ એમાં એડ કરી દઈશું. હળદર અને આમળાનું જ્યુસનું સ્વાદ તમને ખૂબ જ સરસ લાગશે. પણ તો હળદર અને આમળાનું જ્યુસ આ રીતે તમે પણ બનાવીને સ્ટોર કરી શકો છો. આનો સ્વાદ પીવામાં ખૂબ જ સરસ લાગે છે. અને થોડું આપણે આદુ પણ લીધેલું છે, આદુના લીધે પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને હવે આમળા હજુ તો આવે છે, પણ હવે થોડા ટાઈમમાં આમળા બિલકુલ જ આવતા બંધ થઈ જશે. તો તમે પણ થોડી વાર જલ્દી કરી અને સ્ટોર કરી લો શરબત બનાવીને. યા તો તમે જો 1-2 મહિના માટે જ બનાવવું હોય તો કાચની બોટલમાં પણ તમે સ્ટોર કરીને રાખી શકો છો. એમાં આદુ, હળદર અને લીમડો મેં નાખી દીધો છે. હવે આપણે એમાં સંચળ પાવડર નાખીશું. 1 ટેબલ સ્પૂન મેં સંચળ પાવડર નાખેલો છે. થોડા મરી નાખીશું. 1 ટેબલ સ્પૂન જેટલા મેં મરી લીધેલા છે. તમારી પાસે જો મરી પાવડર હોય તો તમે એ પણ એડ કરી શકો છો. હવે આપણે એને મિક્સચર જારમાં અડધો ગ્લાસ પાણી નાખી અને એને સારી રીતે બ્લેન્ડ કરી લઈશું. હવે મેં અહીંયા કોટનનું કપડું લઈ લીધેલું છે, તો આપણે જે આમળા પીસીને રાખેલા છે એ એમાં એડ કરી દઈશું. મારા આમળા એક વારમાં બધા નથી આવ્યા, એટલે હું બે વાર કરી થોડા થોડા કરીને પીસી લઈશ. બધા આમળા મેં આમાં લઈ લીધેલા છે કોટનના કપડામાં, અને હવે એને સારી રીતે આપણે બધો રસ નીકાળી દઈશું. એકદમ દબાવીને આપણે બધો રસ કાઢવાનો છે.
હવે મેં બધા આમળાને અહીંયા સારી રીતે નીચોવી લીધા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેં આમાં બધા આમળા પીસવામાં ટોટલ 1 ગ્લાસ પાણી નાખેલું હતું અને આપણો આમળાનો જ્યુસ એકદમ સરસ રેડી છે. આમળા, હળદર અને આદુ ત્રણેયનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને હવે આપણે આને આખા વર્ષ માટે સ્ટોર કરવું હોય તો એ કઈ રીતે કરવાનું એ હું તમને કહું. હવે આપણે આ રીતે આઈસ ટ્રે લેવાની છે અને એમાં આપણે આમળાનું જ્યુસ એડ કરી દેવાનું છે અને એને ઓવરનાઇટ માટે યા તો 5થી 6 કલાક માટે એકદમ સરસ જામી જવા દેવાના છે. એકદમ બરફના ફોર્મમાં આવી જાય, આપણા જ્યુસના પીસ બની જાય, પછી તમે કોઈ એરટાઇટ કન્ટેનર કે પછી જીપલોક બેગ હોય એમાં તમે એને એક વર્ષ માટે ડીપ ફ્રીજમાં રાખી અને સ્ટોર કરી શકો છો. અને જો તમારે 1 કે 2 મહિના માટે યુઝ કરવા માટે બનાવતા હોય તો તમે કોઈ કાચની બોટલમાં રાખી પણ કરી શકો છો. હવે અહીંયા મેં 2 આઈસ ટ્રેમાં જ્યુસ ભરી અને એને હું ફ્રીઝરમાં જમાવવા માટે મૂકી દઈશ. એને સારી રીતે જામી જવા દઈશું. અને અહીંયા મેં એક કાચની બોટલ લઈ લીધેલી છે, એક આખી બોટલ ભરાઈ ગઈ છે. આ પણ તમે 2-3 મહિના સુધી આરામથી યુઝ કરી શકો છો. તો તમે પણ હજુ આમળાની સિઝન પૂરી થાય એ પહેલાં આમળાને આ રીતે સ્ટોર જરૂરથી કરી. અને આમળા આપણી હેલ્થ માટે પણ ખૂબ જ સરસ છે, કેમ કે એના આપણને ખૂબ જ ફાયદાકારક છે આમળા. આપણા હાર્ટ માટે, સ્કિન માટે, હેર માટે, બધા માટે જ આમળાનું જ્યુસ ખૂબ જ ફાયદાકારક છે. અને હવે ઉનાળામાં આપણને આમળા મળવાના નથી, તો આપણે અત્યારે જ સ્ટોર કરીને રાખી લઈએ ફ્રેન્ડ્સ. તો તમે પણ આ રીતે મારી જેમ સ્ટોર કરીને રાખી શકો છો. મારી આજની આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા મેં જે બરફ જમાવવા મૂકેલો હતો આપણે જે આમળાના જ્યુસનો, એકદમ સરસ જામી ગયો છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ ક્યુબ બની ગયા છે આપણા. હવે આપણે અહીંયા 2 ક્યુબ લઈ અને એનું જ્યુસ બનાવીને હું તમને બતાવીશ. તમે જોઈ શકો છો મેં અહીંયા 2 ક્યુબ લીધેલા છે. હવે આપણે એને સારી રીતે મિક્સ કરી દઈશું. બરફના ક્યુબ એકદમ જ સરસ રીતે અંદર મિક્સ થઈ જશે અને આપણું આમળાનો જ્યુસ રેડી છે. તો તમે પણ આ રીતે સ્ટોર કરી અને આમળાનો જ્યુસ રાખી શકો છો.